ભગવાન નરસિંહજીનો બસો અઠ્યાસીમો વરઘોડો આન બાન શાન સાથે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે પ્રસ્થાન થયો હતો અને હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલકીના નાદ સાથે માર્ગો ગુંજી ઉઠ્યા હતા. આજે કારતક સુદ પૂનમના પવિત્ર દિવસે દેવ દિવાળી પ્રસંગે એમજી રોડ ખાતે નરસિંહજીની પોળમાં આવેલ મંદિરથી પરંપરાગત રીતે ભગવાન નરસિંહજીના શુભ લગ્નનો બસો અઠ્યાસીમો વરઘોડો આન બાન શાનથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે પ્રસ્થાન થયો હતો. ભગવાન મોડી રાતે ફતેપુરા સ્થિત તુલસીવાડી ખાતે શુભ લગ્ન વિધિ બાદ વહેલી સવારે પ્રભુનો વરઘોડો નિજ મંદિર પરત ફર્યો હતો. આ પ્રસંગે આજે વહેલી સવારથી જ વરરાજા બનેલા પ્રભુને ચાંદલો કરવા ભક્ત સમુદાય દોઢ કિલોમીટર જેવી લાઇનમાં રાહ જોઈ ઊભા રહ્યા હતા. આજના દિવસે ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. દેવ દિવાળીના પાવન પર્વે ભગવાન નરસિંહજીનો લગ્ન પ્રસંગ નિમિત્તેનો બસો અઠ્યાસીમો વરઘોડો દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત નરસિંહજીના મંદિરથી બેન્ડવાજાના તાલે અને ભજન મંડળીઓના ભજનોની રમઝટ અને શરણાઈના સૂર સાથે પાલખીમાં બિરાજમાન થઈ દબદબાભેર પ્રસ્થાન થયો હતો. વરઘોડામાં ભગવાન નરસિંહજીના પાલખી યાત્રામાં મોટી સંખ્યામાં ભક્તોનું ઘોડાપૂર હતું, જેમાં ઠેર ઠેર ભગવાન નરસિંહજીના પાલખીનું સ્વાગત અને આરતી કરવામાં આવી હતી. સાથે વરઘોડાના તમામ રોડ પર મોટી સંખ્યામાં લોકો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલકીના નાદ સાથે માર્ગો ગુંજી ઉઠ્યા હતા.
આજે વડો- વડોદરાની આન બાન અને શાન એવા નરસિંહજી ભગવાનના વરઘોડામાં, જે વડો- વડોદરા શહેરની વર્ષોથી પરંપરા રહી છે, આ બસો અઠ્યાસીમું વર્ષ છે. ચાર દરવાજા, શહેરના હૃદય સમાન ચાર દરવાજા, ઐતિહાસિક ચાર દરવાજામાં મોટા પ્રમાણમાં ભક્તો આજે અ, નરસિંહજી ભગવાનના દર્શન કરવા આવ્યા છે. જગ્યાએ જગ્યાએ સ્વાગત રાખવામાં આવ્યું છે. ડીજેના તાલે યુવાઓ ઝૂમી રહ્યા છે, ફટાકડા ફોડવામાં આવી રહ્યા છે અને નાનાથી લઈને મોટા લોકો આ વરઘોડામાં જોડાઈ રહ્યા છે. ખૂબ ઐતિહાસિક આ વરઘોડો છે અને તુલસી માતાના મંદિર સુધી લગભગ ચાલીસથી પચાસ જગ્યાએ આ વરઘોડાનું સ્વાગત કરવામાં આવશે. ખૂબ મોટી સંખ્યામાં ભક્તો છે અને ખૂબ ભક્તિમય વાતાવરણમાં આ વરઘોડો નીકળ્યો.